ભગવદ્ ગીતાના અધ્યયન કરતાં ફૂટબોલની રમત તમને સ્વર્ગની વધુ નજીક લઈ જશે. યુવાનોના આદર્શ એવા સ્વામી વિવેકાનંદનું આ વિરોધાભાસી લાગતું કથન વાસ્તવમાં સત્ય છે, જેની અનુભૂતિ જૂનાગઢના ડોક્ટર ભાવિન એમ રોકડ પોતાના ફિઝિકલ એજ્યુકેશનના અભ્યાસ અંતર્ગત વિદ્યાર્થીઓના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય, રમત ચિંતા જેવા ટોપિક પોતાના સંશોધન ક્ષેત્રે આવરીને કરેલ. આ વિષય સાથે પોતે પીએચડી થયા હોવાથી વિદ્યાર્થી જીવનમાં સ્પોર્ટ્સના મહત્વથી તેઓ સારી રીતે વાકેફ હતા અને એટલે જ વધુને વધુ વિદ્યાર્થીઓ સ્પોર્ટ્સને પોતાની લાઇફસ્ટાઇલનો હિસ્સો બનાવે તે હેતુથી તેમણે જૂનાગઢમાં Gujarat Sports Academy સ્વરૂપે સ્પોર્ટ્સ સંકુલની પણ સ્થાપના કરી છે. ભાગ્યે જ કોઈ બાળક એવું હશે જેણે ક્રિકેટ અને કબડ્ડી જેવી શેરી રમતો રમી ન હોય. ઘણા યુવાનો શોખ ખાતર તો અમુક સ્પોર્ટ્સ કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે સ્પોર્ટ્સ સાથે જોડાયેલા હોય છે, જ્યારે કેટલાક યુવાનો એવા પણ છે કે જે રમત જગતમાં જ પોતાની કારકિર્દી બનાવવા ઈચ્છે છે. આ દરેક યુવાનોને Gujarat Sports Academy જૂનાગઢના આંગણે જ પદ્ધતિસરનું કોચિંગ પૂરું પાડવા માટે કટિબદ્ધ બની છે. આ એકેડમીમાં ક્રિકેટ, ફૂટબોલ, હોકી જેવા આઉટડોર સ્પોર્ટ્સ ઉપરાંત કબડ્ડી, કુસ્તી, જુડો અને સેલ્ફ ડિફેન્સ જેવા સેલ્ફ ડિફેન્સ સ્પોર્ટ્સનું પણ કોચિંગ આપવામાં આવે છે. આ ઉપરાંત દરેક સ્પોર્ટનું કોચિંગ તેના વેલ ક્વોલિફાઈડ તેમજ અનુભવી કોચ દ્વારા આપવામાં આવે છે. સૌની પ્રિય રમત ક્રિકેટની વાત કરીએ તો અહીં સિઝન બોલ ક્રિકેટ કોચિંગ પણ આપવામાં આવે છે, જેમાં ક્રિકેટ માટે જરૂરી એવા bowling, batting, wicket keeping, fielding, catching એમ દરેક પાસાને આવરી લઈ ખેલાડી ક્રિકેટમાં ઓલરાઉન્ડર બને તેવું કોચિંગ અપાય છે. સાથે સાથે ખેલાડીઓને ડે એન્ડ નાઇટ ક્રિકેટ માટે પણ ટ્રેન કરવામાં આવે છે અને ટાઈમ ટુ ટાઈમ ગેમના સૌરાષ્ટ્ર અને રણજી જેવી ટ્રોફીના અનુભવી તજજ્ઞો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. જ્યારે યુવાનોના અન્ય ફેવરિટ સ્પોર્ટ્સ ફૂટબોલ માટેના કોચિંગ અંતર્ગત ફૂટબોલ માટે જરૂરી running line drill, back pedal drill, passing in double drills, goal kicking drill, three cone dribble drill એમ દરેક પ્રકારની ડ્રીલ્સ માટે પ્રોપર કોચિંગ સાથે પ્રેક્ટિસ કરાવવામાં આવે છે અને ટાઈમ ટુ ટાઈમ ગેમના સુબ્રોટો અને સંતોષ જેવી ટ્રોફીના અનુભવી તજજ્ઞો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. તો કબડ્ડી માટે ગ્રાઉન્ડને બદલે પ્રો કબડ્ડીને અનુરૂપ ખેલાડીઓને મેટ પર કબડ્ડીની પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. આ એકેડમીની મુખ્ય વિશેષતા એ છે કે અહીં એડમિશન લેતા પ્લેયર્સને કોચિંગ દરમિયાન ક્રિકેટ માટેની સિઝન કિટ તેમજ અન્ય સ્પોર્ટ્સ માટેના સ્પોર્ટ્સ ઇક્વિપમેન્ટ એકેડમી તરફથી જ આપવામાં આવે છે.
આ સાથે ટૂંક સમયમાં જુડો, કરાટે તેમજ ટેકવાન્ડો જેવી સેલ્ફ ડિફેન્સ ગેમનું કોચિંગ પણ શરૂ થનાર છે. ત્યારે જૂનાગઢના યુવાનોની ફિઝિકલ ફિટનેસ અને મેન્ટલ હેલ્થ સાથે સ્પોર્ટ્સ ક્ષેત્રે ઉજ્જવળ કારકિર્દીના નિર્માણ માટે વરદાનરૂપ સાબિત થનાર આ સ્પોર્ટ્સ એકેડમી વિશે વધુ વિગતો જાણવા તેમજ એડમિશન લેવા માટે ગુજરાત સ્પોર્ટ્સ એકેડમીની આજે જ મુલાકાત લો. Ground address: Gujarat Sports Academy, Doctor Bhavin M Rokad, Gujarat Sports શોપવાળા, collector office પાસે, શશીકુંજ સામે, મીરાનગર, Junagadh. Office address: Gujarat Sports, Shopper Point, તળાવ દરવાજા. Phone number: nine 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 eight three four seven seven one one.